તોહરીએ તોરીડા કઈડા એમ લઈ ગયું.
અરે ગમે એટલા વીઘા તારે હાંકવા હોય
એટલે કેવી રીતે રાહ ગમે.
આયા ઊંચું કરવું પડે.
તો મિત્રો હાલે છે માંડવી વીણવાનું કામ ચાલુ. બાકી આજે થોડીક મિત્રો વરાપ નીકળી છે કાલ બપોર કેડીની. કાલ બપોર કેડી આશા સાટા તો ખરતા હતા, બાકી વરાપ નીકળી ગઈ છે. આસો અંધાર તો હે મિત્રો, હવે ન આવે તો સારું બધાને, કેમ કે મગફળી બગફળી વીણવાનું બધાને કામકાજ ચાલુ છે. ઘણા એને પાથરા બાથરા મિત્રો પલરી ગયા છે, બધું કામકાજ હાલે. અડધું એટલું આપણી મગફળી વીણાઈ ગઈ છે. 9 જણા છે. હાલો તમને દેખાડું. કોથરો લઈને જાય, ગુણ ભરાઈ ગઈ તો લેતા આવી. હાલો ત્યાં પગીનો વીડિયો કન્ટિન્યુ કરીએ આપણો. તો હાલે મિત્રો આ રીતનું માંડવી વીણવાનું કામકાજ ચાલુ. આપણે અડધા ખેતર ઉપર થોડા ઘણા પાટલા થઈ ગયા છે. લઈ લ્યો મિત્રો, અડધા ઉપર આપણે લગભગ 3 કા 4 પાટલા જેવું થઈ ગયું. હાલે 9-10 જણા જેટલા માણસ વીણે છે. કાલે મિત્રો બપોર કેડી પણ 10 જણા જેટલા આવ્યા હતા. આજે અત્યારે 9 જણા આવ્યા છે. બાકી હાલે આ રીતનું માંડવી વીણવાનું કામકાજ ચાલુ. આપણે મિત્રો તૂટીથી માંડવી છે ને, હબાવની માંડવી તૂટી હતી એટલે વીણવાનું થોડીક વાર લાગી એવું છે. બાકી જીવા કાન જો ભરતું આવી ગયા છે જવાર વાવવા ઝૂલાના. હાલે છે એનું કામકાજ આ રીતનું. બાકી કોથરો મિત્રો જ્યાં પડ્યો છે. હાલો ઘેર નાખતા આવીને હુકવી લે, કેમ કે મિત્રો થોડીક ભેજમાં છે એટલે મગફળી હુકવવી પડે છે. હાલે આ રીતનું માંડવી વીણવાનું કામ. બાકી અંધાર અંધાર મિત્રો આની મેં છે. કાલે બપોર કેડી તો વરસાદ જેવું મિત્રો થોડુંક થઈ ગયું હતું. આપણે જે એક સાટા થોડા ઘણા ખરીને હોયા ગયા તો વાંધો ન આવ્યો, નકર બંધ કરવું પડે ફરીથી. આવી ગયો છે હરદીપ કાકો જુવાર વાવવા માટે. જે વરસાદ જેવું થઈ ગયું એટલે જુવાર બોર વાવે છે. ઊણી બીણી જો મિત્રો ફિટિંગ હાલે છે, દાંડો બાંડો સડાવ્યા નથી. હાલી ફિટિંગ બીટિંગ કરે તે તમને દેખાડું ને વાવેતરનો પર થોડો ઘણો બ્લોક્સ આવશે. હાલો કન્ટિન્યુ કરીએ.
પડતું નથી ને? ઉનાની તોહરીએ તોરીડા કઈડા એમ લઈ ગયું.
અરે ગમે એટલા વીઘા તારે હાંકવા હોય, ગમે એટલા વીઘો હાંકવા
વાહ હપીડો વાહ.
વીખો શાર જ
ગમે એટલો હાંકતો છે ને.
ખબર શાર જ વીઘો. ઓલા દાંડુ આવે તું ભૂલાઈ જાય.
એ તો લે
હા રિયા પેલા તો આજકાલ હોય ને.
કેવી રીતે રાહ ગમે.
આયા ઊંચું કરવું પડે. બેહી જાય વધારે. બે બે થોડા છે બસ. આગળ પાછળ તો ઊંચું ભલે ઊંચા નહીં શું થાય. મારે ઘર તો
આ રેડી છે સીધે સીધો એક.
સીધું કરો હાથ નહીં તો કરે કઈ ના. મારું પકડવા જાય ને તો એનું બધું પકડે.
<laughs> આપણું તો એવું હોય પાછું કામ.
કીધું મારું રાપનું હારું તમે હાલતા જ નહીં, નકર હારું. દીપાને તો ગમતું જ નથી. દીપો તો રૂમ વાળો લીધો તરત.
હે?
હે મોરા બાંધતી જાવ તો કઈ ન કરે તો હાલે કે.
મને તો એમ કે તાર ખાતર ને બે મિક્સ કરીને વાવવાનું, મને એમ હતું.
તો નો એટલું ન કરે.
હું કઈ મને લાગે મિક્સ કરીને વાવું ને એટલે તો આપણે હમારી બાંધતા એટલે વાય લાગતું લાવું થઈ જત.
આ ક્યાં જાય તો સીધો થા.
<laughs> ફગી ગયું ને બેઠક.
ડારા કરે નહીં ક્યાં?
હવે ડારા નો હોય ત્યાંથી આવે કે ના.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।